લગ્નમાં વિઘ્ન આવી રહ્યું છે, ગાયને ખવડાવી દો આ વસ્તુ, છોકરીઓ સામેથી માંગુ લઈને આવશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. મિત્રો, ભારતીય પરંપરા અને ધર્મમાં ગાયને પવિત્ર ગણી તેની પૂજા કરવામાં આવે છે. ગાયનું જેટલું ધાર્મિક મહત્વ છે તેટલું જ આર્થિક મહત્વ છે. ગાયમાં 33 કોટી દેવતાઓનો વાસ કરે છે. એવું કહેવાય છે કે ગાયને ગોળ ખવડાવવાથી અનેક અટકેલા કામો પાર પડે છે. તેથી ખાસ કરીને જે કુંવારા હોકરા હોકરીના લગ્ન નથી થઈ રહ્યા તે લોકોને ઉપાય કરવાથી વિશેષ લાભ થાય છે અને ગાયની સેવાથી સર્જાશે તેમનો લગ્ન યોગ. મિત્રો, સામાન્ય રીતે દરરોજ ગાયની પૂજા કરવી જોઈએ. ઘરમાં બનેલી પહેલી રોટલી અને ગોળ ગાયને જ ખવડાવવો જોઈએ, પરંતુ ખાસ કરીને રવિવાર અને ગુરુવારના દિવસે લાલ રંગની ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવવાથી અનેક સમસ્યાઓનું નિવારણ આવે છે અને આ ઉપાયથી વિવાહ યોગ પણ સર્જાય છે. તેમજ સાથોસાથ અટકેલા કામ પણ પાર પડે છે, સાથોસાથ ઘરમાં ધનવૈભવ પણ આવે છે. આ અંગે જ્યોતિષ શાસ્ત્રમાં ખાસ વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, ગાયમાં દરેક દેવી દેવતાઓનો વાસ હોય છે અને રવિવારે અને ગુરુવારે સવારે ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવવાથી તમામ કાર્ય નિર્વિઘ્ને પૂરા થાય છે. તેમજ સૂર્ય બળ અને ગુરુ બળ માટે ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવવાનો શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આવો જાણીએ કે એ તો કયા ઉપાય છે જેને કરવાથી લગ્ન ના થતા હોય તેવા વ્યક્તિના લગ્ન ઝડપથી થઈ જાય અને તેઓના માંગા સામેથી આવે, તો તેના માટે એવા તો કયા ઉપાય કરવા જોઈએ? તો મિત્રો, આવો જાણીએ. તે પહેલા જો તમે આપણી પોતાની ચેનલ Top Vaato Gujarati પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક અને શેર ચોક્કસથી કરી દેજો, જેથી આવા કોઈ પણ વ્યક્તિના અટકેલા કામ ઝડપથી પૂર્ણ થઈ શકે. અને સાથે જ કોમેન્ટ બોક્સમાં તમારા સૌ કોઈના કુળદેવી કે ઈષ્ટદેવ દેવતાનું નામ ચોક્કસથી જણાવજો, જેથી તેમને લગતા કોઈ ઉપાય હશે તો અમે તમોને કોમેન્ટ દ્વારા જણાવશું. મિત્રો, સફેદ અને કાળા રંગની ગાયને ખવડાવો આ વસ્તુ. લાલ રંગની ગાયને દરેક જણ ગોળ અને ચણાની દાળ ખવડાવી શકે છે, જેનાથી તેઓની મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, આપણા સૌના જાણીતા પંડિત શૈલેન્દ્ર મુખિયાએ જણાવ્યું કે સોમવાર, શુક્રવાર તથા મહિનામાં આવતી પૂનમના દિવસે સફેદ અને કાળા રંગની ગાયને ગોળ તથા ચણાની દાળ ખવડાવવી જોઈએ.
આવું કરવાથી એક મહિનાની અંદર લગ્ન યોગ સર્જાય છે. આ સિવાય મિત્રો, વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્ન કરવા ઈચ્છુક યુવક યુવતીઓએ કાળા રંગના વસ્ત્રોના ઉપયોગ ઓછા કરવા જોઈએ. મિત્રો, તેનું કારણ એ છે કે કાળો રંગ શનિ, રાહુ અને કેતુ આ ત્રણ ગ્રહોનું પ્રતિનિધિત્વ કરે છે, જે લગ્નમાં બાધક હોય છે. જો તમે પણ પ્રેમ લગ્ન કરવા ઈચ્છતા હોવ અથવા પારંપરિક લગ્ન કરવા ઈચ્છતા હોવ તો બંને સ્થિતિઓમાં આ વાતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, કુંવારા યુવક અને યુવતીઓ જે ઘરથી દૂર રહીને નોકરી અથવા અભ્યાસ કરી રહ્યા હોય છે, તેઓ કાયમ ભાડાના ઘરમાં મિત્રોની સાથે રહેતા હોય છે. મિત્રો, જો તમે પણ આ રીતે રહેતા હોવ તો તમારે લગ્નમાં આવતા વિઘ્નોને દૂર કરવા માટે મનગમતો જીવનસાથી મેળવવા માટે પોતાનો બેડ બારણાની નજીક લગાવવો જોઈએ. મિત્રો, લગ્ન કરવાની ઈચ્છા રાખનાર વ્યક્તિઓએ એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે લગ્નની વાત કરવા જે લોકો ઘરે આવ્યા હોય તેમને એવી રીતે બેસાડવા કે તેમનું મુખ ઘરની અંદરની તરફ હોય. મિત્રો, લગ્નની વાત કરવા આવેલા લોકોનું મુખ બહારની તરફ હોવા પર વાત પાક્કી થવાની શક્યતા ઓછી થઈ જાય છે, એટલે જેમના લગ્નમાં વિઘ્નો આવતા હોય તેમણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, પ્રેમી પ્રેમિકાઓમાં ખાસ કરીને ગુલાબના ફૂલ આપવા એ સામાન્ય વાત છે. મિત્રો, જો તમે પણ પોતાના પ્રેમી અથવા પ્રેમિકાને ગુલાબનું ફૂલ આપો છો તો પ્રેમની સફળતા માટે ફૂલ આપતી વખતે તેમાંથી કાંટા નીકાળી દેવા જોઈએ. અને મિત્રો, ફૂલો દ્વારા એવા લોકો પણ પોતાના લગ્નજીવનને ખુશહાલ બનાવી શકે છે જેમની વચ્ચે પરસ્પર મતભેદ વધી ગયા હોય. મિત્રો, આવા લોકો ગુલાબની જગ્યાએ લીલી અથવા ઓર્કિડના ફૂલનું બુકે પણ ભેટમાં આપે અથવા તેનાથી પોતાના બેડરૂમને સજાવે, જેથી તેમનો સંબંધ વધુ મજબૂત બને. તેમજ મિત્રો, વાસ્તુવિજ્ઞાન મુજબ લગ્ન કરવાની ઈચ્છા ધરાવતા વ્યક્તિઓએ પોતાના રૂમમાં ગુલાબી, લાઇટ યેલો અને સફેદ તથા બ્રાઇટ રંગ કરાવવા જોઈએ અને લગ્ન કરવાની ઈચ્છા ધરાવતા યુવક યુવતીઓએ પોતાના ઘરના દક્ષિણ પશ્ચિમ ભાગમાં લાલ ફૂલની પેઇન્ટિંગ લગાવવી જોઈએ. મિત્રો, તમારા મનગમતા જીવનસાથી સાથે લગ્ન કરવા અને જલ્દી લગ્ન કરવા માટે અપરિણિત યુવક યુવતીઓએ એવા રૂમમાં સૂવું જેમાં એક કરતા વધુ બારણાઓ હોય અને લગ્ન કરવા ઈચ્છુક હોય તેવા યુવક યુવતીઓએ સૂતી વખતે પોતાના પગને ઉત્તરની તરફ અને માથાને દક્ષિણ દિશાની તરફ રાખીને સૂવું જોઈએ. તો મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે જે પરિવારના યુવક યુવતીઓને લગ્નમાં જો કોઈ પ્રકારની બાધાઓ નડતી હોય તો તેને દૂર કરવા માટેના ઉપાયો વિશે જાણવાના છીએ. તો મિત્રો, આજના વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તેમજ કોમેન્ટમાં જય માતાજી, હર હર મહાદેવ ચોક્કસથી લખજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ સર્વ કુશળ મંગળ રહો તેવી ભગવાન માતાજીને પ્રાર્થના.